નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, welcome back. આપણે આના આગળના લેક્ચરમાં એટલે કે માનવ સ્વાસ્થ્યવાળું ચેપ્ટર બારમું ધોરણ ચેપ્ટર નંબર આઠમાં કોને જોયું? તો કે વાયરસજન્ય રોગોને જોયા. હવે આપણે કોને જોવા જઈએ છીએ? સામાન્ય રોગોના પરિચયમાં બેક્ટેરિયલજન્ય રોગોને જોવા જઈએ છીએ, એટલે કે એવા રોગો જે બેક્ટેરિયાના ઇન્ફેક્શનથી થતા રોગો છે. જો સૌથી પહેલાં મેં અહીંયા લખ્યું છે બેક્ટેરિયાજન્ય રોગોમાં કોલેરા. કોની વાત કરીએ છીએ બાળકો? તો કે કોલેરાની વાત કરીએ છીએ. કોલેરાને હિન્દીમાં હૈઝા પણ બોલવામાં આવે, ઝાડાની તીવ્ર બીમારી. રોબર્ટ કોચ દ્વારા આ ડિસ્કવર કરવામાં આવ્યો હતો, રાઈટ? કેવા પ્રકારના બેક્ટેરિયા છે? તો કે વિબ્રિયો શેપના, જેનું નામ છે વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા. કયા બેક્ટેરિયા બાળકો? વિબ્રિયો કોલેરી નામના bacteria. And John Snow demonstrate that in the transmitted by water. John Snow નામના એક વ્યક્તિ હતા, એમણે આને સૌથી પહેલાં એવું કીધું કે આ કોના દ્વારા? પાણી દ્વારા, દૂષિત પાણી દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાય છે. ઓકે, બીજું કેવા છે આ? મોટાઇલ એટલે હલનચલન કરી શકે એવા વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા દ્વારા થાય છે, રાઈટ? આંતરમાર્ગમાં રહે છે, આપણા પાચન માર્ગમાં. પાચન માર્ગમાં શોષણ જ નથી થવા દેતા, એટલે શરીરમાં પાણીની ઘટ થાય ને જે હોય એ બધું શરીરની બહાર નીકળી જાય. એનો મતલબ કે જે કાંઈ પણ કચરો છે અથવા તો જે કાંઈ પણ પાચક પદાર્થો છે એ પોષણ થયા વગર, શોષણ થયા વગર, શરીરમાં ગયા વગર શરીરની બહાર નીકળી જાય અને એના કારણે શરીરમાં પાણીની ઘટ સર્જાય, જેને કહેવાય ડિહાઇડ્રેશનની સ્થિતિ. એટલા માટે જ કોલેરાની અંદર સતત પાણી પીતું રહેવું પડે અથવા તો તમારે ઇલેક્ટ્રોલાઇટ્સને શું કરવું પડે છે? બોટલ દ્વારા ચડાવવા પડે છે. ઓકે, તો આંતરમાર્ગમાં રહે, દૂષિત ખોરાક અને પાણી ખાવાથી થાય. એનો સેવનકાળ બેથી ત્રણ દિવસ. ધીરે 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 આપણે એમાંથી રિકવર થઈએ છીએ. આજના સમયમાં કોલેરા જે પહેલાંના સમયમાં છે ને કોલેરા અસાધ્ય રોગ કહેવાતો. કોઈ એક ગામની અંદર કોઈ એક વ્યક્તિને કોલેરા થયો હોય એટલે એ ગામમાં આજુબાજુની એની શેરી અને ફળિયું ખાલી થઈ જતું. કેમ? કેમ કે પાણી દ્વારા ફેલાતો. પહેલાંના સમયે ઘરે ઘરે નળ નહોતા, એમને કાં નદી, નાળા કે કૂવા પાસે જવું પડતું. હવે એક વ્યક્તિને ઇન્ફેક્શન લાગે, ચેપ લાગે એટલે અન્ય વ્યક્તિઓ એ ઘર ખાલી કરીને ચાલ્યા જતા, કેમ કે ત્યારે આપણી પાસે કોઈ બીજું સોલ્યુશન હતું નહીં. હાલના સમયમાં તમે ડૉક્ટર પાસે જાઓ એટલે આરામથી ડૉક્ટર એક બે ટીકડી આપે, કાંઈ એકાદી બોટલ ચડાવે, કોલેરા પાછો રેડી થઈ જાય. શરીરમાં પાણીની ઘટ સર્જાય, ડિહાઇડ્રેશન, મળ પાણી જેવો સફેદ ભાગોમાં એટલે કે રાઈસ વોટર જેવો સર્જાય. આ રાઈસ વોટર શબ્દ આવે એટલે સીધું તમારે આન્સરમાં ક્યાં જવાનું છે બાળકો? કોલેરા તરફ જવું. ઓકે, ખનિજ તત્વોની પણ ઘટ પડે, ખનિજ તત્વો એટલે ઇલેક્ટ્રોલાઇટ્સની ઘટ પડે અને મૃત્યુ પણ થાય. આવા વ્યક્તિને શું કરવામાં આવે? તો એમને છે ને ઓઆરએસ આપવામાં આવે. ઓઆરએસ તમને મેડિકલમાં મળી જાય અને નોર્મલ ઓઆરએસ તમે ઘરે બનાવી શકો. મસ્ત મજાનું પાણી લેવાનું, લીંબુ નીચવવાની, સેજ અમથી ખાંડ અને મીઠું નાખીને હલાવીને આ તમારા માટે ઇલેક્ટ્રોલાઇટ્સ બની ગયું. એને તમે પીતા રહ્યો એટલે તમારા શરીરમાં પાણી જળવાઈ રહે. ઓઆરએસનું ફૂલ ફોર્મ લખ્યું છે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન, રાઈટ? મેં અહીંયા કીધું ખાંડ, મીઠું અને પાણી. ક્લિયર થાય છે હા કે ના? હવે અહીંયા દવાનું નામ લખ્યું ટેટ્રાસાયક્લિન અને ક્લોરોમફેનિકોલ. એ આ બેક્ટેરિયાને શું કરે છે? મારે છે. ટેટ્રાસાયક્લિન અને ક્લોરોમફેનિકોલ કોણ છે? એક પ્રકારની એન્ટીબાયોટિક જે શરીરની અંદર કોલેરાના બેક્ટેરિયાને ધોઈ નાખે. એના માટે થઈને શરીર પાછું સારું થઈ જાય અને we are back to the normal life. આગળ વધીએ આપણે. મેં તમને આ કોલેરા માટેની વાત કરી. જુઓ તમે, આ પરિસ્થિતિ સર્જાય અને એના કારણે આ વસ્તુ થાય. કુદરતી હોનારત, પૂર, ગટરો ઉભરાવી, ગટરોનું યોગ્ય વ્યવસ્થાપન ન હોય એના કારણે થઈને આ રોગ થતા હોય છે. અને એના કારણે આપણે ગટરના પાણીના વ્યવસ્થાપનની સુવિધા, સેનિટેશનની વ્યવસ્થિત સુવિધા રાખીએ, જેના કારણે આ રોગ ફેલાય નહીં કે કોઈને રોગ થાય નહીં. આગળ વધીએ, ન્યુમોનિયા. સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની નામના બેક્ટેરિયા, યાદ રાખજો, સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની નામના બેક્ટેરિયા અથવા તો હોમોફિલસ હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી નામના બેક્ટેરિયાના કારણે થાય. સેવન કાળ એકથી ત્રણ દિવસ. શરીરની અંદર, ફેફસાની અંદર વાયુકોષમાં ઇન્ફેક્શન લગાડે, એમાં પાણી ભરે અને એટલું બધું પાણી ભરાઈ જાય કે જેના કારણે આપણને શ્વાસ લેવાની તકલીફ પડે. અચાનકથી હોસ્પિટલમાં આઈસીયુમાં સીધું એડમિટ થવું પડે બેથી ત્રણ દિવસમાં. એને ડિટેક્ટ કરવું પણ જરૂરી છે. ડિટેક્ટ કેનાથી થાય? સિમ્પલ એક્સરે કરાવી લો, તમને તરત ખ્યાલ આવી જાય કે મને ન્યુમોનિયામાં એટલે કે ફેફસામાં ઇન્ફેક્શન છે કે નહીં, ન્યુમોનેટિક છે કે નહીં. ઇવન કોરોના વાયરસની અંદર પણ ન્યુમોનિયા થાય. ઘણા બધા શરદી ઉધરસના એવા કેસ છે કે જેમાં ફેફસાનું ઇન્ફેક્શન હોય અને પાછળથી એમાં ન્યુમોનિયા ડેવલપ થાય. ક્લિયર? તો એકથી ત્રણ દિવસમાં સ્પ્રેડ થાય. શરીરમાંથી જે સ્પુટમ નીકળે, ગળફો નીકળે, કફ નીકળે, એના દ્વારા એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાય, રાઈટ? અને એના કારણે થઈને બેક્ટેરિયા એઝ વેલ. અહીંયા બીજો એક પોઈન્ટ પણ લખ્યો છે કે મોટાભાગે ન્યુમોનિયા બેક્ટેરિયલ હોય, ઘણી વખત વાયરસના કારણે પણ થાય. મેં તમને વાત કરી હમણાં કોરોનાની, એના કારણે પણ થઈ શકે છે, રાઈટ? શરીરની અંદર ન્યુમોનિયાની એક બીજી સિમ્ટમ્સ છે સાઇનોસિસ, રુધિરની અંદર ઓક્સિજનની ઘટ, અને એના કારણે નખના જે ભાગ છે, હોઠના ભાગ છે, એ સ્લાઇટલી બ્લુઇશ, કાળા પડી જતા હોય છે. ફેફસાની ગંભીર બીમારી છે, એટલે અહીંયા શબ્દ લખો ક્રોનિક. અગિયારમા ધોરણના ચેપ્ટર નંબર સેવન્ટીનની અંદર જ્યારે તમે છેલ્લે રોગોની અંદર એમ્ફિસેમાને ભણો તો ત્યાં પણ ક્રોનિક શબ્દ લખ્યો છે. ક્લિયર? લસિકા શ્લેષ્માનો વાયુકોષ્ઠમાં અને વાયુકોષ્ઠ નળીમાં ભરાવો થવો, જેથી પૂરતી માત્રામાં ઓક્સિજન મળતો નથી. આ રોગ માટે જવાબદાર જે છે એ ડિપ્લોકોકસ ન્યુમોની નામના બેક્ટેરિયા છે. આ રોગની સાથે સાથે ઇન્ફ્લુએન્ઝા પણ થઈ જાય છે. આ રોગ ગળફા દ્વારા થાય, એટલે કે એક વ્યક્તિના સ્પુટમ, ગળફું ફેંકે એમાંથી બીજાને થાય. સેવનકાળ એકથી ત્રણ દિવસ અને મોટાભાગે વૃદ્ધોમાં, કેમ? રોગ પ્રતિકારકતા એની અંદર ઓછી છે. ખ્યાલ આવ્યો? ફેફસાની અંદર શ્વાસ વાહિનીઓમાં શું ભરાઈ જાય છે? સ્પુટમ એટલે કે કફ ભરાઈ જાય છે. ખ્યાલ આવે? અને એને આપણે ફેફસાનો રોગ અથવા તો ફેફસામાં પાણી ભરાણું એવું કહીએ આપણે, રાઈટ? એક્સરે ફિલ્મ દ્વારા એનું નિદાન કરી શકાય. તમે ધ્યાનથી જુઓ, આ ભાગને જુઓ અથવા તો આ ભાગ આછો પડી ગયો છે એને જુઓ, જે ન્યુમોટિક લંગ્સ કહેવાય. ઓકે, આગળ વધીએ. અહીંયા તમે ધ્યાનથી જુઓ તો આ નોર્મલ લંગ્સ છે, આમાં ન્યુમોનિયાનું ઇન્ફેક્શન લાગી ગયું છે, એટલા માટે એ ડેડ થયેલું છે. અહીંયા જો મેં તમને સાઇનોસિસ દેખાડ્યું છે, હાથના ટેરવાના ભાગ જે છે એ પીળા પડી ગયા છે. એવી રીતે પીળા નહીં, કાળા કે જાંબલી પડી જાય હોઠ, છેડાના ભાગ, જ્યાં સુધી પૂરતો ઓક્સિજન મળી શકતો નથી. ક્લિયર અહીંયા સુધી બાળકો?
આગળ જુઓ, હવે આપણે કોની વાત કરવી છે? વેરી ઇમ્પોર્ટન્ટ ડિસીઝ, રાઈટ? આપણી ચોપડીમાં ટાઇફોઇડની વાત કરી છે. આનું બીજું નામ જે છે એન્ટ્રિક ફીવર અથવા તો ઇન્ટેસ્ટાઇનલ ફીવર કહેવામાં આવે. કોના કારણે થાય? સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયાને કારણે થાય, રાઈટ? અને એનું બીજું નામ છે ટાઇફોઇડ મેરી. આ જે ટાઇફોઇડ મેરી બેન જે છે એ વર્ષો સુધી ટાઇફોઇડ રોગના કેરિયર હતા, એટલે એનું ફેમસ નામ છે ટાઇફોઇડ મેરી. હું તમને હમણાં ન્યૂઝ આઉટ કટ દેખાડું એટલે તમને ખ્યાલ આવે. આપણા શરીરમાં બેક્ટેરિયાને કારણે સતત તાવ રહે, રાઈટ? એને ઇન્ટેસ્ટાઇનલ ફીવર પણ કીધું છે. દૂષિત ખોરાક ખાવાથી અને પાણી પીવાથી થાય. આપણા શરીરમાં દંડ આકારના, રોડ શેપના, રાઈટ, બેક્ટેરિયા જે હલનચલન કરી શકે એવા ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા, જેનું નામ છે સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયાના કારણે થાય છે. ક્લિયર? આંતરમાર્ગમાં રહે, આંતરમાર્ગને ચાંદા પાડે. એનો સેવનકાળ એકથી ત્રણ દિવસનો છે. દૂષિત ખોરાક અને પાણી પીવાના કારણે થાય. સેનિટાઇઝેશનની સુવિધા વધારે હોવી જોઈએ. અહીંયા તમે જુઓ, આ મેં ઓરિજિનલ પેપર કટ આપેલો છે, most harmful gases, right, typhoid Mary. કેમ કે આ કેસ જે હતો, the extraordinary predicament of Mary Mallon case, a prisoner of New York quarantine hospital. જો અહીંયા પહેલી વાર શબ્દ આ ક્વોરન્ટાઇન એ સમય દરમિયાન હતો. મેરી મેલન હતી ને, એમને એમના જીવનની અંદર ઘણો સમય ક્વોરન્ટાઇન રહેવું પડ્યું છે. ક્વોરન્ટાઇન શું કામ? કેમ કે એ પોતે સાલ્મોનેલા ટાઇફીની વાહક હતી અને એના કારણે ઘણા બધા લોકોને મૃત્યુ થયેલું. એટલે કે પોતે કુક હતી, ખોરાકને એવું બનાવે, રાઈટ? એકાદી ઉધરસ, છીંક કંઈ પણ આવ્યું હોય તો જેના કારણે થઈને એ ફેલાય અને એ જે ખાય એની અંદર પણ સાલ્મોનેલા ટાઇફી નામના બેક્ટેરિયા જાય. એક વ્યક્તિને ટાઇફોઇડ થયો હોય તો એવું જરૂરી નથી કે ટાઇફોઇડ સંપૂર્ણપણે મટી જાય, ટાઇફોઇડ ફરીથી પણ ઉથલો મારે. એટલે એવા વ્યક્તિઓ ખૂબ ધ્યાન રાખવું જોઈએ, રાઈટ? તો એનો કેસ આ છે. અહીંયા તમે જોવો છો, this is the original photo of Mary Mallon. અને મેરી મેલન જે છે એને પાછળનું જીવન ક્વોરન્ટાઇનમાં ગાળેલું છે, એટલે કે એકલા રહીને, કેમ કે એના કારણે રોગ ફેલાતો હતો. ક્લિયર? ગ્યોર્જ ફર્નાન્ડ વિડાલ, આ વિડાલ દ્વારા ટાઇફોઇડને રુધિરમાં છે કે નહીં એ ચેક કરવા માટે ટેસ્ટ થયેલી, એટલે એ ટેસ્ટને કહેવાય છે વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે, ટાઇફોઇડ છે કે નહીં એના કન્ફર્મેટરી માટે. પેરી ચાર્લ્સ એલેક્ઝાન્ડર લુઈસ દ્વારા ટાઇફોઇડ નામ એને આપવામાં આવ્યું અને Typhoid Mary, this is the famous case જેની મેં તમને અહીંયા ચર્ચા કરી, મેરી મલન. ઓકે બાળકો, તો એનો ન્યૂઝ કટઆઉટ, આ એમનો ફોટો. ઓકે, ચોથો એવો જ ગંભીર એક રોગ છે ટિટાનસનો રોગ. ટિટેનસ અથવા તો ટીટેની કહેવાય, એને લોકજો ડિસીઝ કહેવાય. આનું બીજું નામ ધનુષ સ્તંભ છે. અજારક શ્વસન કરતા ક્લોસ્ટ્રીડિયમ ટીટેની નામના બેક્ટેરિયા દ્વારા થાય. આ બેક્ટેરિયા દ્વારા શરીરમાં જ્યારે ઘા વાગે, ઉદાહરણ તરીકે તમે માટીમાં પડ્યા, કોઈ જગ્યા પર પડ્યા છો, ચામડી ટસડી છે અને વાગ્યું છે અને લોહી નીકળ્યું છે, તો એ જે ધૂળ માટીના કણો છે ને એ એની સાથે ચોંટી ગયા. એને ફટાફટ પાણીથી સાફ કરીને ડિસઇન્ફેક્ટ કરવું જોઈએ. જો કોઈ એમાં આવા બેક્ટેરિયા છે શરીરમાં દાખલ થાય તો તમને ધનુર થઈ શકે નહીં. એટલા માટે જ્યારે તમને વાગે, રોડ ઉપર પડો, ડૉક્ટર પાસે જાઓ એટલે તમને કેનું ઇન્જેક્શન મારે? ધનુરનું ઇન્જેક્શન મારતા હોય છે. સર હા હા, આવું અમને ખબર છે. યસ, હું એની જ વાત કરું. ધનુરના ઇન્જેક્શનમાં તૈયાર કરેલી એન્ટીબોડી હોય. બાળકો, શું હોય? તૈયાર કરેલી એન્ટીબોડી દાખલ કરેલી હોય છે, રાઈટ? યાદ રાખજો, આ તૈયાર કરેલી એન્ટીબોડી આગળના ટોપિકમાં કામ લાગશે.
રાઈટ, અથવા શરીર પરના ચાઢા મારફતે આવે. આજે અજારક બેક્ટેરિયા ક્લોસ્ટ્રીડિયમ ટીટાની એક પ્રકારનું ઝેર ટીટેનોસ્પેઝમિન પેદા કરે અને ટીટેનોસ્પેઝમિન છે ને એ સ્નાયુની અંદર જાય અને સ્નાયુનું તીવ્ર ખેંચાણ પેદા કરે અને એટલું તીવ્ર હોય કે એ સમયે આપણે બીજી કોઈ મુવમેન્ટ ન કરી શકીએ. એટલા બધા સ્નાયુઓ ખેંચાય કે એને તમારે આમ સીધું કરવું પણ તકલીફ પડી જાય. ખ્યાલ આવ્યો? પગની અંદર આવી રીતે વીંટ આવે. ઇવન ઘણીવાર શરીરમાં કેલ્શિયમની કમી હોય, કેલ્શિયમ ઓછું હોય, સ્નાયુ સ્તરમાં ન હોય તો પણ વીંટ આવે, પગ અચાનક ખેંચાય, સીધું ઊભું થઈને હાલવા મળવું પડે, એટલા પ્રબળ સ્નાયુઓનું ખેંચાણ થાય. ઓકે, સેવનકાળ ત્રણ અઠવાડિયા સુધીનો છે. અહીંયા લખે છે ઘણીવાર જંતુમુક્ત ન થયેલા દાક્તરી સાધનો દ્વારા પણ આ ઇન્ફેક્શન ફેલાતું છે. અને આપણે કીધું દર્દનાક સ્નાયુઓનું સંકોચન, પેરાલિસિસ પણ થઈ જાય, જડબા અને ગરદનના સ્નાયુઓમાં પેરાલિસિસ આવી જાય. આ બેક્ટેરિયા ઘોડા અને બીજા પ્રાણીના આંતરમાર્ગમાં રહે. હવે ઘોડા અને બીજા પ્રાણીઓ જ્યાં લાદ કરે, પોટી કરે, એના કારણે જમીનમાં ફેલાય. પહેલાંના સમયમાં જે રસ્તાઓ હતા કાચા, વટે માર્ગો ઘોડા દ્વારા જતા અને એના કારણે જ્યાં કંઈ પણ પોટી હોય, વાગે, તૂટે, પડે એટલે સીધું એમની અંદર આ ટીટેનસ આવતું, ધનુરનો રોગ હતો, રાઈટ? હાનિ પહોંચાડ્યા વગર રહે. જ્યારે આ પ્રાણીઓના મળમૂત્ર હોય ત્યાં વધારે પ્રમાણમાં આ બેક્ટેરિયા જોઈ શકાય. રોડ રસ્તા પણ અને હવામાં પણ રહેતા હોય છે અને એના જે સ્પોર છે, એના જે કોષ્ટન છે, એના બેક્ટેરિયા જે છે સાઠ વર્ષ સુધી જીવે અને દૂષિત જમીનમાં જ્યારે શરીરમાં દાખલ થાય ત્યારે આ સ્પોર જે છે એમાંથી બેક્ટેરિયા મુક્ત થાય અને શરીરના પોષક દ્રવ્યોમાં પોષણ લઈને બાળકોષો પેદા કરે અને ધીરે ધીરે આપણને અસર કરે, રાઈટ? અહીંયા મેં તમને એનો એક ફિગર, સ્ટડી ફિગર એક બુકમાંથી લઈને સમજાવ્યો છે. જો ધનુષની આખું શરીર વળી જાય એટલું તીવ્ર ખેંચાણ થાય અને આ એનો ઓરિજિનલ ફોટો, આ ધનુરના કારણે થાય, એટલી દર્દનાક બીમારી છે. સ્નાયુની તીવ્રતા એટલી વધારે છે. ઓકે, તો જ્યારે ઘા વાગે ત્યારે ધનુરનું ઇન્જેક્શન મુકાવવું જરૂરી છે. ધૂળ રસ્તા પર પડીએ ત્યારે પણ ધનુરનું ઇન્જેક્શન ભલે કાંઈ ન થયું હોય પણ એકવાર મુકાવી દેવાનું. ધનુરની અંદર શું હોય એટલે ધનુરનું જે ઇન્જેક્શન છે એને એટીએસ બોલે, એન્ટી ટિટેનસ સિરમ હોય, જે પેસિવ ઇમ્યુનિટી માટે જવાબદાર છે, નિષ્ક્રિય રોગ પ્રતિકારકતા માટેનું કામ છે. એમાં જે ટિટેનસ ટોક્સિડ હોય એની સામે લડવા માટે એક્ટિવ ઇમ્યુનિટી હોય, પણ એનો રિસ્પોન્સ કેવો છે? લેટ, એટલે આપણે ડાયરેક્ટલી બહારથી તૈયાર કરેલું ઇન્જેક્શન આપીએ છીએ, રાઈટ? નાના બાળકોને મિશ્ર રસીના સ્વરૂપમાં, યાદ રાખજો, નાના બાળકોને મિશ્ર રસીના સ્વરૂપમાં આપણે આના સામે રસીકરણ કરીએ છીએ. ડીપીટી, ડિપ્થેરિયા, પેટ્રુસિસ, વૂપિંગ કફ, સો દિવસનો કફ અને ટીટેનસની મિશ્ર રસી સ્વરૂપે બાળકને આપીએ છીએ. હાલાકી અહીંયા ટીટેનસની અસરકારકતા થોડી ઓછી છે પણ આપવું જરૂરી છે એટલે આપણે એને નાખીએ છીએ. ડિપ્થેરિયા આજના સમયમાં ખતમ થઈ ગયેલો રોગ છે. ચેપ્ટર નંબર દસમાં તમને આ ડિપ્થેરિયા શબ્દ ભણાવવામાં આવશે કે બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. ગલગોટું બેથી પાંચ વર્ષના બાળકોમાં જોવા મળતી ગંભીર બીમારી છે. ડિપ્થેરોટોક્સિન નામનું ઝેર પેદા થાય. મોંના અંદરના પાછળના નરમ તાળવાના પાછળનો જે ભાગ છે એની અંદર એના કફનો જામ થઈ જાય, જેના કારણે બાળકને શ્વાસ લેવામાં, ખોરાક ગળવામાં તકલીફ પડે. તે પુખ્ત વયના બાળકોમાં પણ થઈ શકે છે. સળી આકારના બેક્ટેરિયા ક્રાયનોબેક્ટેરિયમથી થાય. સામાન્ય રીતે નાસિકા કોટર અને શ્લેષ્મ ગ્રંથિને અસર કરે અને પછી ગળાના ભાગ અને કાકડાના ભાગમાં થાય. તેમાંથી સતત શ્લેષ્મ નીકળા રાખે છે અને શ્વાસવાહિકા અને શ્વસનને અટકાવે છે. જો ખૂબ જ એની અસર વધી જાય તો ગળામાં સર્જરી કરી ભાગને રિમૂવ કરવું પડે અને જો એ દ્રવ્ય પર જાય તો હૃદય પર પણ ગંભીર અસર થાય છે. આ ચેપી રોગ થવાથી શ્લેષ્મ સ્તર, આ થવાથી છે, થવાથી શ્લેષ્મ બહાર આવે છે અને તે ભાગમાં થાય. સેવનકાળ કેટલો છે? બે થી પાંચ દિવસનો છે. ક્લિયર? અહીંયા તમે જુઓ તો મેં તમને આ જ વસ્તુ અહીંયા દેખાડી છે. દેખાય? આ અલગ અલગ શ્લેષ્મનો ભાગ છે, જેના કારણે થઈને એમને શ્વાસ રૂંધાય અથવા તો એની તકલીફ પડે. ખૂબ જ તાવ, ગળું બેસી જવું, શ્વાસોશ્વાસમાં તકલીફ. અને કઈ રસી આપવામાં આવે? ડિપ્થેરિયા, પિટ્રુસિસ અને ટિટાનસની મિશ્ર રસી આપવામાં આવે છે. આગળ વધીએ, પિટ્રુસિસ, વોપિંગ કફ, સો દિવસનો કફ પણ કહેવાય. નાના બાળકોને થતો રોગ છે. શ્વાસવાહિનીના નુકસાન અને ચેપ ચડે. મોટે મોટેથી ઉધરસ ખાય, તમને એમ થાય કોઈ માણા ઉધરસ ખાય છે, એટલું મોટેથી ઉધરસ આવે, રાઈટ? શ્વાસવાહિનીનું નુકસાન ચેપ થાય. બોર્ડોટેલા પેટ્રુસિસ નામના બેક્ટેરિયાના કારણે થાય. ખાંસી અને ગળફાથી ચેપ થાય છે. સેવનકાળ દસથી સોળ દિવસનો. તાવ આવવો, કફ, ઉધરસ અને ઊંચા અવાજમાં ઉધરસ આવે છે. રસીકરણ મિશ્ર રસી દ્વારા ડિપ્થેરિયા, ગલગોટું, પેટ્રુસિસ, સો દિવસની ખાંસી અને ટીટેનસ એટલે ધનુર, એની મિશ્ર રસી આપવામાં આવે છે. ટીબી એક પ્રકારનો ગંભીર રોગ. આ તમને ઓરિજિનલ ફોટો દેખાડ્યો છે, ધ્યાનથી જો, કેવડું મોટું ઇન્ફેક્શન ફેફસામાં લાગે, ફેફસા ખતમ. એક સમયે ટીબી અસાધ્ય રોગોની અંદર આવતો. એ સમય દરમિયાન ડૉક્ટરો સેનેટોરિયમ પેદા કરતા, એટલે સેનેટોરિયમ એક ચોક્કસ પ્રકારના hospital, special T B hospital, dedicated hospital બનાવવામાં આવતી. ત્યાં વ્યક્તિઓને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવતા, એટલે એને ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન ટ્રીટમેન્ટ કહેવાય. વ્યક્તિ સાજો થાય પછી છે કે એને ઘરે મોકલતા. એક નાનકડું અમથું ઇન્ફેક્શન લાગ્યું હોય એમાંથી આ એવડું મોટું ઇન્ફેક્શન ફેફસાની અંદર થઈ જાય, ફેફસાને ફેલ કરી નાખે, શ્વાસોશ્વાસની ક્રિયા ન કરી શકે. સામાન્ય રીતે ટીબી એ ટ્યુબરક્લોરોસિસ નામના બેક્ટેરિયાને કારણે થાય. એક પ્રકારની ગંભીર બીમારી છે, રાઈટ? એનું ઓરિજિનલ નામ છે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્લોરોસિસ. શું નામ છે? માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્લોરોસિસ. એમાંથી જ આપણે રોગ બનાવ્યો ટ્યુબરક્લોરોસિસ, રાઈટ? ગરીબીમાં અથવા તો ગંદકી જે જગ્યા પર હોય ત્યાં રહેનારા લોકોમાં જોવા મળે. ફેફસામાં ચેપ લાગવો, મગજમાં પણ એની અસર થાય. ટ્યુબરક્યુલિન નામનું ઝેરી દ્રવ્ય પેદા થાય જેનાથી આ રોગ થાય અને ફેફસાને નુકસાન પહોંચે. તાવ, કફ, લોહીયુક્ત ગળફા, છાતી દુખાવો, આ રોગનું નિદાન હવે શક્ય છે યોગ્ય દવા, ઓપરેશન અને સ્વાસ્થ્ય શિક્ષણથી. બીસીજીની રસી, મોન્ટોક્સ ટેસ્ટ અને ડોટ એટલે કે ડાયરેક્ટ ઓબ્ઝર્વેશન ટ્રીટમેન્ટ દ્વારા આ રોગ પર કાબુ મેળવી શકાય અને WHO આના માટે ખૂબ સઘન પ્રયત્ન કરે છે. World T B Day twenty fourth March, ખાલી ને ખાલી યાદ રાખવા માટે. વર્લ્ડ ટીબી ડે તમારામાં યાદ કેટલું રાખવાનું હોય? ટીબીનું ફૂલ ફોર્મ, કોના દ્વારા થાય, કયું ઝેર અને એકાદો આવો દિવસ હોય તો એ યાદ રાખી લો, સાઈડમાં લખી લો એટલે તમને કામ લાગશે. કેમ કે આ બધી ચોપડીમાં આપેલી માહિતી કરતાં એક્સ્ટ્રા અને વધારાની માહિતી છે, રાઈટ? માત્ર તમને સમજવા માટે.
આપણે માત્ર અહીંયા NEET તો તૈયારી કરીએ જ છે, પણ NEETની સાથે આપણે આપણા જીકેને, જનરલ નોલેજને પણ વધારીએ છીએ. કેમ કે સાયન્સના સ્ટુડન્ટ માટે ફોકસ NEET તો છે જ, પણ એની સાથે જીકે બેઝ જે પોઈન્ટ છે એને પણ ભણવા પડશે. કેમ કે બારમા ધોરણમાં મહત્ત્વના ચેપ્ટરોની સાથે ઘણા બધા જનરલ સ્ટડીઝ, જનરલ અવેરનેસના જ્ઞાનવર્ધક ચેપ્ટર્સ પણ છે. એમાંનો એક આ રોગોનું છે, રાઈટ? પ્લેગ ઉંદરોથી ફેલાતો રોગ છે. ઉંદરોના વસ્તીનો જો ઘટાડો કરવામાં આવે તો આ રોગથી બચી શકાય. જે તે સમયે ચાઇનાની અંદર, એટલે કે ચીનની અંદર ફોર પેસ્ટ કંટ્રોલ પ્રોગ્રામ થયેલો. નેટ ઉપર સર્ચ કરો તો તમને મળી જાય. એમાં એ લોકોએ આ ચાર પેસ્ટ પૈકીમાં એક પેસ્ટ ઉંદરને કીધેલી કે આ ઉંદરથી રોગ ફેલાય છે, જ્યાં દેખાય એને મારી નાખો. આવો એણે પ્રોગ્રામ લીધેલો હાથમાં. પછી બીજા લીધેલા માખી, ત્રીજું લીધેલું મચ્છર, અને એની સાથે એક ખોટી સ્પીસીસ. ખોટી હું એટલા માટે કહું છું કે એને પણ એ લોકોએ મારી નાખેલી. હાલાકી એના કારણે એને ખૂબ બધું ભોગવવું પડ્યું હતું. ચકલીને પણ એણે પેસ્ટમાં ગણી લીધી. ચકલી, એમનું કહેવાનું હતું કે ખેતરમાં ધાન્ય ખાઈ જાય છે, પણ એ લોકો ખોટા હતા. ચકલી જે છે ખેતરમાં ધાન્ય થોડુંક જ ખાય, પણ એની સાથે ઈયળોને કંટ્રોલ કરે છે. હવે ચકલી જ નહીં રહે તો દવા છાંટવી પડશે, પેસ્ટિસાઇડ છાંટવા પડશે, અને એ જ પેસ્ટિસાઇડવાળો ખોરાક આપણા ઘરે આવશે. ખોરાક આહાર શૃંખલામાં ચાઇનાવાળાએ નુકસાન પહોંચાડ્યું હતું. આ તો ખાલી તમને વાત સમજાવું છું, અને તમને કદાચ ખ્યાલ પણ હશે કે ચાઇનાથી જ, રાઈટ, એક હોંગકોંગની શીપમાંથી જ આ ઉંદર ભારત આવેલા અને ઉંદરના કારણે ભારતમાં કોનો ચેપ લાગેલો? પ્લેગ લાગેલો. ખૂબ વધારે બીમારી થયેલી, રાઈટ? ગુજરાતની અંદર સુરતમાં નાઇન્ટીન નાઇન્ટી ટુમાં આ પ્લેગની અસર ખૂબ મોટી થયેલી મિત્રો, યાદ રાખજો, રાઈટ? સો દંડાકાર હલનચલન ન કરી શકે એવા પ્રેસ્ટુલા પેસ્ટિસ, એક બ્લેક ડેથ નામનો ડિઝીઝ અથવા તો યેરિસિના પેસ્ટિસ કહેવામાં આવે, એ પેસ્ટુલા પેસ્ટિસ નામના બેક્ટેરિયાના કારણે થાય. કોણ ફેલાવે? ઉંદર ફેલાવે, જે ઉંદરથી ઉંદરમાં ફેલાય છે. માખી દ્વારા પણ ફેલાય છે. કઈ માખી? તો એને કહેવાય રેટ ફ્લીસ, રાઈટ? ઝેનોફાઇલિસ ચોપીસ અથવા તો ચોપીસ કહેવાય. આને યાદ નહીં રાખો ચાલે, પણ ઉંદરથી ઉંદર ફેલાય છે, રહી મનુષ્યના શરીર પર આવે છે. ઉંદરના ઘરમાં મરવાથી પણ આ રોગ ફેલાય. સેવનકાળ બેથી છ દિવસ છે. ખૂબ જ તીવ્ર તાવ, શરીર તૂટવું, સોજા ચડવા અને લસિકા ગાંઠો છે એમાં સોજા બનવા, રાઈટ? તેરસો ને અડતાલીસમાં યુરોપમાં જ્યારે પ્લેગ લાગ્યો ત્યારે ત્રીજા ભાગની વસ્તીને ત્યાં ખતમ કરી દીધી હતી. પ્લેગ એટલો ખતરનાક રોગ છે. તમને મેં અહીંયા દેખાડ્યું, આ પ્લેગ થાય, શરીરના ભાગો ખતમ થવા લાગે. ઓગણીસો પંચ્યાસીમાં ભારતમાં પ્લેગ હોંગકોંગની શીપમાંથી દાખલ થયો હતો. ઉંદરના મારવાના કારણે અથવા તો ઘરમાં ઉંદર મરવાના કારણે પણ આ રોગ થઈ શકે. પ્લેગ સંદર્ભે રસીકરણ કરવું પણ જરૂરી છે. ચાલો, ક્લિયર. નવમો રોગ જે આપણે બેક્ટેરિયાની અંદર ભણી રહ્યા છે એનું નામ છે લેપ્રોસી અથવા તો એને કહેવાય છે રક્તપિત્ત.
આ રક્તપિત્ત એક પ્રકારની ગંભીર સ્થિતિ છે. તમે આ રક્તપિત્યા એવો શબ્દ ભણ્યા હશો અથવા તો સાંભળ્યો છે. રક્તપિત્ત એટલે શરીરની ચામડી ચડવી અને એના કારણે એ ડિઝીઝને બીજું શબ્દ બોલાય હેન્સન ડિસીઝ. શરીરની ચામડી ચડતી જાય અને શરીર નિષ્ઠુર બનતું જાય, રાઈટ? તમને કોઈ સંવેદના નહીં રહે. તમને અહીંયા વાગશે તો કોષો મરશે, પણ તમારા શરીરની જે ચેતાતંત્રની સંવેદના છે એ ત્યાં નષ્ટ થઈ જાય. એટલા માટે થઈને આને રક્તપિત્ત કહેવામાં આવે છે. માઇક્રોબેક્ટેરિયમ લેપ્રસી નામના બેક્ટેરિયાના દ્વારા આ રોગ થાય છે અને એની ડિસ્કવરી હેન્સન વ્યક્તિએ કરેલી, એટલે એને હેન્સન ડિઝીઝ પણ કહેવાય છે. ચામડી, શ્લેષ્મ ચેતાતંત્રને અસર કરે અને શરીરનું મૂળભૂત અક્ષીય ચેતાતંત્રના ભાગ સિવાય આંતરિક અંગોને પણ અસર કરે. એટલે અક્ષીય ચેતાતંત્રમાંથી નીકળતા પાર્શ્વીય ચેતાતંત્ર, પેરિફેરલ નર્વસ સિસ્ટમ, પીએનએસ, આ પીએનએસને સૌથી મોટી અસર કરે. એના કારણે અંગો સંવેદનશીલતા ગુમાવે, ચાંદા પડવા, ચામડી ચડવી, ગાંઠો બનવી, આંગળી અંગૂઠાઓમાં અસંવેદનશીલતા આવે. સેવનકાળ સામાન્ય રીતે નક્કી હોતો નથી, પરંતુ બેથી પાંચ વર્ષ અને વીસથી ચાલીસ વર્ષ સુધી પણ ઘણીવાર આ બેક્ટેરિયા રહેતા હોય છે. દસ પોઈન્ટ સેવન મિલિયન પીપલ લેપ્રસીનો શિકાર બને છે. ડબલ્યુએચઓનો એક રિપોર્ટ છે. ચામડી, શ્લેષ્મતંત્ર અને ચેતાતંત્રને અસર પડે, પણ ચેતાતંત્રમાં કયું? પેરિફેરલ, પરિઘવર્તીય ચેતાતંત્રને અસર પડે. કોને? પરિઘવર્તીય ચેતાતંત્રને અસર થાય છે. ચાલો, ક્લિયર એટલું? So this is the leprosy. હવે દસમો રોગ છે જેને આપણે કહે છે એસટીડી, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ. બારમા ધોરણના ચેપ્ટર નંબર ચારમાં તો તમે ભણ્યા જ છો, તેમ છતાં હું તમને અહીંયા ફરીથી રિપીટ કરું. એટલે આમ જો આમાંના ઘણા બધા રોગો એવા છે કે જે એનસીઈઆરટીમાં ક્યાંક ને ક્યાંક એનો ઉલ્લેખ અને સંદર્ભ છે, એટલે મેં અહીંયા લીધા છે, રાઈટ? તો એને તમારે સમજવાના છે, જાણવાના છે અને યાદ રાખવાના છે, રાઈટ? તો પ્રજનન અંગોના ના ચેપથી ફેલાતો રોગ છે. મોટા ભાગે બે રોગ યાદ રાખવાના, ગોનોરિયા અને સિફિલિસ. બંનેનું નિદાન શક્ય છે. સિફિલિસ, રાઈટ, સ્પાયરોબેક્ટેરી બેક્ટેરિયમ અથવા તો ટ્રિપેનોમા પેલિડમ. આ ક્વેશ્ચન યાદ રાખજો, ટ્રિપેનોમા પેલિડમ આપણી ચોપડીમાં લખેલું છે, રાઈટ? તે પ્રજનન માર્ગોના અથવા તો પ્રજનન ભાગોમાં શ્લેષ્મ સ્તરને ચેપ પહોંચાડે અને બહારની સપાટી પર એની અસર થાય. ચામડી પર ચાંદા પડે છે. સેવનકાળ ત્રણ અઠવાડિયા. પ્રસૂતિકાળ દરમિયાન આ ઓછી માત્રામાં રોગ હોય તો એ રોગ બાળકમાં પણ આવી શકે છે. આ રોગનું નિદાન શક્ય છે અને આ રોગ બીજું નામ ફ્રેન્ચ પોક્સ અથવા તો ફ્રેન્ચ ડિસીઝ પણ કહે છે. તો કયો રોગ થયો? સિફિલિસ. કોના કારણે થાય? બેક્ટેરિયા. કયા બેક્ટેરિયા? સ્પાયરોબેક્ટેરી બેક્ટેરિયમ અથવા તો ટ્રિપેનોમા પેલિડમ. ટ્રિપેનોમા પેલિડમનું વર્ણન આપણી ચોપડીમાં છે. બીજો છે ગોનોરિયા. ગોનોરિયા ડિપ્લોકોકસ બેક્ટેરિયમથી થાય, નિસેરિયા ગોનોરી નામના બેક્ટેરિયાથી થાય, રાઈટ? આ યુરિનિકેશન કરતી વખતે, એટલે યુરિનિકેશન એટલે શરીરમાંથી મૂત્ર નિકાલ કરતી વખતે અંદરના માર્ગમાં બળતરા થાય. કેમ કે એક પ્રકારનું આ યુટીઆઈ પણ કહેવાય, યુરિનરી ટ્રેકનું ઇન્ફેક્શન પણ કહેવાય, રાઈટ? કેમ કે શરીરના માર્ગેથી નીકળે તો એને બળતરા થાય, એટલે બેથી પાંચ દિવસ લાગે. આના યુરાઇન યુરિનોજેનાઇટલ ટ્રેક, આ વી નથી, this is the urinogenital tract, એટલે મૂત્રજનન માર્ગના શ્લેષ્મ સ્તરમાં એની ચેપ લાગે, અસર પડે. જો આ ચેપ લાંબો સમય રહે તો આર્થરાઇટિસ અને ફિમેલ સ્ટરિલિટી. ફિમેલ સ્ટરિલિટીનો મતલબ તે હવે બાળકને ગર્ભધારણ કરવા માટે પણ એ કેવી થઈ જાય છે? સ્ટેરાઇલ થઈ જાય છે, એટલે પછી રાખી શકતી નથી. એટલે તાત્કાલિક ધોરણે એનું નિદાન કરાવવું જોઈએ. હાલાકી એનું નિદાન શક્ય છે, યોગ્ય કોર્સ સંવર્ધન કરે, યોગ્ય ચોક્કસ પ્રકારની દવા થોડાક સમય માટે લે, એટલે એને બેક્ટેરિયાથી શું થાય? રીડ મળી જાય છે. ખાસ કરીને એન્ટીબાયોટિકનો ઉપયોગ હોય છે. Clear? Food poisoning, Clostridium botulinum અથવા તો બોટુલિઝમ પણ કહેવામાં આવે. ફૂડ પોઈઝનિંગ સામાન્ય રીતે સ્કૂલે ન જવું હોય ને રજા પાડવું હોય એટલે એમ કે સાહેબ પેટ બગડી ગયું છે, ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે, તો એ આના કારણે થાય, ક્લોસ્ટ્રેડિયમ બોટુલિનિયમના કારણે. અજારક શ્વસન કરતા બેક્ટેરિયા છે બેસિલસ, દંડ આકારના બેક્ટેરિયા છે, બેક્ટેરિયાથી થાય. આ બેક્ટેરિયા પોતાનામાંથી ઝેરી દ્રવ્ય એક્ઝોટોક્સિન રિલીઝ કરે, જે એક પ્રકારનું ન્યુરોટોક્સિક છે. પેટને પકડી લેવું પડે, અતિશય વધારે દર્દ થાય, ઝાડા ઉલટી થઈ જાય, જીભનો સોજો, ઉલટી, ઝાડા, શ્વાસોશ્વાસની ક્રિયામાં અનિયમિતતા, ફૂડ પોઈઝનિંગ છે. ના સામાન્ય રીતે બે ત્રણ દિવસ ખોરાક ઓછો ખાવાથી, પાણીનું પ્રમાણ વધારવાથી અને એકાદી એન્ટીબાયોટિક લેવાથી આ રોગ મટી જાય છે. ક્લિયર? તો અહીંયા બેક્ટેરિયાજન્ય રોગોને આપણે શું કર્યા? કમ્પ્લીટ કર્યા. હવે પ્રજીવ દ્વારા અને પટ્ટીકૃમિ દ્વારા થતા રોગોને જોવાના, અરે પટ્ટીકૃમિ શું, કૃમિ દ્વારા થતા રોગોને જોવાના બાકી. એને લઈને નેક્સ્ટ ટાઈમ આપણે મળીએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.